રામ રામ સીતારામ, મજામાં બધા? આપણી જો તમે ગાજર ગોડવાનું હાલે, ગોડાઈ ગયા થોડાક રહ્યા. ટોમો આવીને અમે નટમે ગાજર ગોડે લીધા. એ લગભગ કાલનો દિન હે ગોડવાના, બહુ જાજા નથી ગોડવાના. થઈ રહી આપણી ગાજર. ગાજર સારા બેઠા, દેહી ગાજર હે, દેહી ને
દેહી ગાજર, હા.
દેહી. એ કોઈને કસી આવે એ થોડાક મોરહે ના થાય. આ દેહી ગાજર સારા ખાવા માટે. ભગ આપણી દોઢક મહિનાથી સારીએ, દોઢ બે મહિના જેવું થઈ ગયું. એક ક્યારે હતો લાંબો, અડધો કિલો વાવેલું હતું ગાજર. થોડા ઘાટેરા ના થઈ ગયા, નકર બે ક્યારા થઈ જાય.
બે થઈ જતો.
વધારે થોડા ઘાટા થઈ ગયા હતા. આપણા મગ જો એવડે એવડે થયા. બે પાણી કાઢ્યા થઈ ગયા આમાં આપણી. એ ત્રીજું પાણી વારવું એક બે દી પછી હજી, કારણ કે ત્રીજું પાંદડું નીકળી જાય ને પછી વારીએ એટલે વાંધો ન આવે, પછી થોડુંક કુકડ બેસે જાય એમાં. એ જો ત્રીજા પાંદડાની શરૂઆત છે, એટલે એવું પછી બે શિયાળી પછી પાણી વારવું આપણી. ખેતર હાવ સુકાઈ ગયું. આપણી માયામાં થોડુંક ખડ વધારે થઈ ગયું તો કાલે જો દવા મૂકી.
તાંજરાની ભાજીને ઠાવકી ઉગી હતી. એ બેગ દી થાય તો ખબર પડે કે હું ખડ હુકાય. થોડુંક પીરું તો પડે ગયું. ટમો આવી છે ને પોરબંદરથી તાંજરાની ભાજી લેવી હતી ખાવા સારું, તદુન બી થઈ ગયું. હાલો, ગાજર ભરી લીધા. આપણે આ 11 દાંડ વાવેતર છે. પાણી બાણી કાઢીને પછી દવાનો ફુવારો મારવો.
મગ વાવવાનું કામ હાલે. આટલો વવાઈ ગયો ને હવે આટલો રહ્યો. થોડાક ઓલા આડા ક્યારે આવે રામમામા વાવવા આવ્યા. કાં રમવામાં મેં જેવું થયું તે આવી હે મેં કે નહીં આવે? આ મેં જેવું થઈ ગયું તે આવી હે મેં? આગાહીઓ તો આપે ને. આથી પછી આડું વાવવાના, ક્યારે આડા કરવાના હે. આથી પછી આડા ક્યારે થાય, પાણી એમાં ઓછું સડતું નથી.
કોઈને બોર ખાવા હોય તો આવે જજો, બોર પાકેગા ફૂલ.